હવે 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 આ ખાતર નખાઈ ગયું છે ને, એ જીરામ દવા છોડવાની બાકી રહી છે ખાલી. હોવે, 8 વાગે લાઈટ આવશે.
પોપટભા, શું કરો રા?
હારું, હવ. એ હારું, તાણ બધું થઈ જાય હો. હા, કેમ બટી, અત્યારે વહેલો વહેલો આવતો રહ્યો?
પતંગ ચડાવતા હતા.
ચોકણ?
આ ભાઈ છોકરા સડાવીએ ભેગા.
ઓ છોકરો પતંગ થકાવે મારો બેટો. અમે પેલા જણા આવડા આવડા હતા ને, તાન તો કોઈ પતંગ થકાયા છે, વાત થોડી મેલો. હો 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 હો.
હેડો તા, તમારે આબુ હોય તો.
અમે ચો હેડવાનું હાલ પેલી હેડની તાકાત.
હેડો ને.
એમ તમે કેટલા પતંગ લીધા છે?
3-4 દિવસ છે.
એમ એટલે ઉડાડવાનો શોખ તો થાય છે, પણ હવે મારા હારનો કોક જોવે ને વળી હા હારો છોકરો વાતો કરે કે ડોહા પતંગ ઉડાડે. કને કયું પેલા જૂના ભાઈબંધ હતા કોતક નહીં, ફોન કરો. બાટી બેસ ઘડીક, તું હેડતો થા, અમે આવે હેડતો.
હારું હેડો તાર મુજબ.
આપણે પેલા વાળા વાળા ખેતરમાં દોરા છો ને?
ઓવે.
હા, અહીંયા તો અહીંયા હારો વાયરો આવે છે, હો સાઈડમાં છે કે એટલે. લાગ્યો. હલો ચકા, શું કરે ભા? એમ ઘરે હારું બધું એમ ને? હા, એટલે કડવન બેસો. ઉત્તરાયણ ના તો ભેળા થવા હતા એમ. ઓવે ઓવે ઓવે, ઉત્તરાયણ હેલી ફેર હારી છે ને એમ. એટલે અમારા હોડ લેવા આવો કે પૂડું કોક દાડો? હારું આવો તને. હવે આપણે વાગણ પતંગ ઉડાડવાનું, મને તો પેલો જૂની વાતો યાદ આવી જતી, મુકું લાય તને પતંગે ઉડાડો. છોકરા પતંગ લાયા હતા વધારે તે હેડો ઉડાડો. હવે હવે પેલા ચડ તું મું ઉડાડતો ને તું ક્યારે ઈકારા કરતો પેલો એ વાળો. હા, પેલા પેપુડા વગાડતા આપણે બધાય. હા હા, હેલી ફેર આવો, બધું મજા કરે, આવો. હા હારું હટાવો, હું ખેતરમાં છું પેલા વાઘાવાળામાં. એ હારું હટાવો.
ખેતર જેટલું છે શેઠું હજુ તો દેખાતું નહીં જોઈ. એ શું કહેતા હતા?
આવા ચોક જ હતું આગળ.
ફોન એમ કહેતા હતા? બંધ હો મારા બેટા.
વાહ,
એટલે હા બેઠા.
અલા એ અલા પોપટજી.
અલા જૂના ભાઈ, આવરા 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 આવરા. હારો હારો ને આ તો બોય ફાટી ગઈ છે પાવડાની. અલા માર ભાઈબંધ આયા પર. ઓહો,
ખાતા નહીં કહેતું કે ફોને કરતા નહીં આને
કેમ બધા ભેળા થયા હોય?
અલ્યા તાર સાપડું પાસે હતો તો મુકો બધાને લઈને અહીંયા આવ, પણ તું ડાયરેક્ટ કોઈ આવતો રહ્યો.
તો.
તમે યાદ કર્યા કો અત્યારે?
એટલે હું વળી ખેતરમાં ઓટો મારવા જતો.
ખેતરમાં ઓટો મારો એમ ને?
હારું હારું.
આજ ઉત્તરાયણ છે.
અલા તઈ પેલા કીધું હતું પતંગ કે લેતા હો દોરાન બધું.
પતંગ તો લ્યા છોકરો મારો પેલો રહ્યો ને, છોકરા છોકરો હીરા ઘણાય પતંગ લાવ્યો છે.
હા એમ
હવે મારો બેટો એટલો અડપ્યો હતો ને કે હમણાં પથા પતંગ જેવો લઈ આવ્યો છે ને, કોઈ ફિરકન ફિરકો ઈ પેલું કે નો આમ હીરો
હે
ઓય ઓય, થોડા થડા હોય તો એમાં શું
બધું ખાસું લાવ્યું તું.
હડો તો ચડાવો તો હવે.
તમને આવડે છે ને? મને હારું થોડું થોડું વિહરી ગયું છે.
આવડે છે ને? એટલે બાળપણનું તો યાદ છે
મને
રોણે તમને
બધું કોણ.
વીરે તો ગયું છે પણ તમને યાદ હોય એમ શકાય જશે
આવડે છે ને એમ? એટલે રોણે બધે
હો
ઈ તો મને ખબર પડે.
છોકરા.
પેલું ઊંચું કરો, આમ આમ કરવાનું, ઢીલ મેલો એટલે આમ થોડું મેલવાનું તો.
પેલો ના ના ના, પેલો પાવાનું આમ માનું ઢીલ મેળવાનું ખબર પડે ઘુમેટી ખાય.
એ હા, પેલી
પાછું નેસું આવે એવું કરવાનું.
પેલા છોકરા જોડે,
કબંડુસ.
હા, કબડ્ડી એ રહ્યું. હાડો તો.
એટલે મજા આવી જતી.
પેલા છોકરા જોડે શીખો.
હડ હડ થોડું થોડું જાતા આવે. આપણે આ છોકરા આપણે જ ને બધે. ઓય ઓય, એક એક ખેસ મારા પરી.
એવું છે એમ તો હડો.
અલા બટી, અલ્યા અલ્યા, હારે મારા છોકરા છોકરા આમ
પછી મને
કાપ્યું કાપ્યું કાપ્યું
લાવજે. અલ્યા, કાપ્યું કાપ્યું.
એટલે કાપ્યો
કાપ્યું
મારા બેટા
આયલા એ પછી
કાપ્યું
જો કાપી રાખજો કે.
હાલતા નહીં.
કાપ્યું.
અલ્યા અલ્યા, તા એ જાય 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 જાય. અલ્યા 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 અલ્યા, ઉભા રહો કે અલ્યા, ફૂડું પેલું કપાઈ જાય લે અલ્યા.
જીવ લાગે જીવ.
અલા છોકરા, તમે શીખવા તો ખરા.
અલ્યા પણ ઈ જાય જાય.
અલા દુઈડો છે ને નાખ્યો છે વચ્ચે.
અલ્યા, તમે પણ શું આમ કરી રહ્યા છો? શું ચાલે છે?
પોપટ બાવા આમ કરે.
સારું છે.
હા, અલે આ ઓમ કરવાનું.
ઉભા રહો તમે તને લેતા જાઓ, ઉભા રહો.
લા પોપટ લાયો લાયો લાયો. પોપટ લાયો પોપટ લાયો.
લે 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 લે, તારી જ લે.
અલે પોપટ લાયો પોપટ લાયો.
અલ્યા કબડ્ડી. અલ્યા અલ્યા, પણ જાય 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 જાય.
લા પોપટ, એ લા પોપટ.
અલ્યા હાલ્યા. અલ્યા પણ એ, અલ્યા પણ પગે અલ્યા દોરો વેટણ હોય.
લા રોણન જોઈ ગયા. લા આ કાણું.
લે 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 લે, જાય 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 જાય
એ દોરો તો છોડો પગમથી.
લા પોપટ.
જાય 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 જાય.
લા પોપટ તારા કોઈ. પોપટ
પતિ પતિ પતંગ જાય, પતંગ જાય.
પકડજો, તમારે ઢગલું પકડજો.
એટલે પણ એટલે ડકલું. એટલે પણ આ યા. એટલે પણ એ ગોઠા ગોઠા કરી પડે.
લા થાકે પોપટ ભાઈ તો હવે.
તમારે બધે નોમ શકે ને મારે નોમ શકે.
ઓમ ને કરો.
તું દુંધો છે ને
એ માર દોડી આલો.
એ રોણા મન સકાવા દો લ્યા.
સડે પરો છે ને.
પતિંગા સરખે શકતા નહીં.
અલા ચકા, કાપ પેલાનું કાપ લે, કાપ
અલ્યા પણ પતિંગા સરખે શકતું નહીં.
લે, કાપ કે પેલો જાય લે, પેલાનું કાપ. એટલે જાય લે, તારું જાય લે.
અલ્યા પેલું જ્યુ.
એ
એ જ્યુ. પોપટ નું જ્યુ.
લે વાગે લે, કયો તોણે હેરો. વાહ વાહ, રોણે લે, કાપો રોણે, પેલાનું કાપો લે, પેલા જઈ લે, કાપો લે. એ રોણે રોણે રોણે, કાપો લે રોણે. લે રોણે, ચકાનું કાપો લે, ફૂડું લે.
અલા કાપો.
એ પેલો જાય લે.
એ ચકા, રાણેનું કાપો, રાણેનું.
લે પેલો, લે પેલો કાપો પેલું ફૂડું લે. તમે લે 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 લે, કપાય લે લે લે, કાપી નાખ્યો લે, કાપી.
કાપો કાપો.
એ કાપ્યું.
એ ઉડો ઉડો.
No, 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 no.
એ તો છોકરો ઘણાય કપાય પાછ, અમે તો ઘણાય. હોવે, આમ તો કોઈ પડું છે આમ.
અલા માર તો પડી ગયું કાપી.
એ પતિંગ લાવો મારું પોપટજી. આવ ના મેળ આવે. પોપટજી પછી લા મારું નહીં.
તો બકા મેલાવતા આવજી.
પતિંગ અમાર નહીં પતી ગયો.
ના ના, પણ પકડ્યું એટલે મારું થઈ ગયું, વાત પતી ગયું.
ના પતંગ લાવો પણ તમારે ના મેળ આવે હવે.
તૂટી ગયું લ્યા.
પતંગ લાવો મારું.
પોપટ બા હાલતા નહીં.
ના ના, લે ભણી ચોથી આ જતો ના આલુ પીડું લે, પડી
ના
બસ ચાલશે હવે.
જો આ નજર લાજી પડી ગયું. પોપડે પર બોલ્યો.
પતંગ લાવ મારું.
કર્યું આ પતંગ છે મારું પાડી દીધું, લે સડાઈ આલો હવે.
લે પતંગ તો પણ લા પાડી ગયો, પાડી ગયો ફૂડું.
શું પાડી છે? પાડી છે પતંગ ના આમાં સડાઈ આલો હવે.
હવે જો ભોડું, તમે યાર આવડા થઈને આમ કરો છો.
એટલે પતંગ
માથું સાટતું નહીં, શું કરું કો?
હવે પડી ગયું, પડી ગયું.
એટલે ના શકતો જા ને ભાઈ, તું એ શું લોહી પી જશે?
એ પતંગ કેમ પાડી નાખ્યું મારા આગેવાન મારે?
આયો શું કે ફૂડું હુવા કર હોમ ચડી ગયો છે ને કે પતંગ પતંગ
અલ્યા ભોડું, આમ શું કરો તમે?
એ પતંગ ફાડી નાખ્યું મારું.
ચડાઈ આલો, પતંગ ચડાઈ આલો.
અલ્યા
તમે મારા પતંગ કેમ ફાડે એમ કહેજો મને.
એટલે પતંગ તો પણ તાર ફૂડા મારથી ચા શકતું તું, હું તો શકતું પકડ્યું તું.
હા, એટલે તમને ખબર નહીં આપણે ભાઈબંધ જેવી છે.
હા, ભૂડું ફાટી ગયું, ફાટી ગયું.
ભાઈબંધ છે ફૂડું ઘણી આપણે શું કામ આમ કરો કો?
હવે શું એમાં તમે?
તો પતંગ પતંગ ફડાય, પતંગ ફડાય,
આ તમ
એ ચકાજી, એમ ના કરો.
પતંગ ફડાય.
પતંગ તો હવે તેલ લેવા જો.
એ કડવા બા તારા હોબો બાજી છે.
ના ના, અરે ભૂડા, ડોહા આમ જોવો તમે,
પતંગ શોખમાં આવી તો બળાય ખરી. પતંગ કેમ ફાડ્યું?
હા હા હા, હવે હું શું કહું છું?
અને તમે પણ તમે ઉપર ઉપરમણું જશે ને ઉપરમણું.
આમ ડોહા આમ જોયે ભૂડું, આમ શરમ કરો થોડી.
એટલે તમે
રોણા ફૂડા, તું તો મારો પાડોશી છે લ્યા, માર
ના, તમે મહેમાનને બોલાવીને.
ઉપર હમણાં બે.
પાડોશી લ્યા, પાડોશી છે લ્યા ફૂડા. લ્યા તું તો મારો પાડોશી છે, ચમ કરે ફૂડા?
ઓહો ના
હા.
એમ નહીં, ચકાતી મને થાપ ચમ થોડી, ચકાતી મને થાપ ચમ થોડી લ્યા.
એટલે પરે અલ્યા અલ્યા કરજો તું.
ના
પણ એમ નહીં, મને થાપ ચમ થોડી લ્યા. છોડ દે રોણા, તું આજ તમને છોડ દે, આ છોડ દે તું મને.
અલા
ફૂડા, મારા ભાઈબંધ થઈને મારું 1.5 કિલો કચરિયું ખાઈ ગયો તું.
ના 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 ના
અલા ના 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 ફાફડા, ફાફડા મુખાઈ ગઈ.
1.5 કિલો મારું પાકડી ફૂડા, પાકાડી ગઈ. એટલે 1.5 કિલો કચરિયું ખાઈ ગયો મારું.
જલેબી જલેબી જલેબી.
મારો છોડી નાખ લે.
બસ ચકાઈ, બસ.
એમ નહીં, એટલે હું શું બુડા મને એટલે હા કે એટલે રોણા છોડ કે બુડા, માર ખાઈ જાય. આમ ના છોડ, એટલે છોડ લે તું મને છોડ લે.
એ યાર, એ
એટલે બાપ રે,
બસ બસ.
એ બે પણ થઈ ગયો બધું ઉપર બે પણ.
શું થયું? તમે સોડ્યું શું?
ના ના અલા
એટલે આવજો, છોડવાનો કીધું
તમે જબ છોડી
કાઢવાજી,
તમારે.
દીધું છે,
આ આપણે ઘટાડ થઈ જાય પાછું. નહીં થોડી મેં તમે ફોર ફોર આમ કર્યું તું.
તમે વાટવાનું કરજો તમે. એ હાય, ઉતરેણ માથે
ડોહો જો લાગે.
એ રોણાજી આવશે બોલો.
સાચી વાત છે. જો હા હે તોણ તો નહીં.
તમે શું કીધું? શું કીધું? કાઢવાજી શીખરે સાથી
તમે શું થાય, હું તમારી બેનું નામ લેવાનો છું.
તમને શું થાય ભૂડું? સોડવામાં તો હોય ને, સોડ્યું છે
અમે કશું નહીં કર્યો
તમે સોલ
તાણે.
રોણાજી.
સોડી, તમે હોય હોય વાજી સાથી.
હા, આપણે ભાઈ માથે રાખવું નહીં, આપણે જાવું ઘરે હવે.
ના ના, કેમ એમ ના જતા રેવાય?
ના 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 ના, તમારે આવું છે ભાઈ?
ડોહો ડોહો જતો રહ્યો. ના ભાઈ.
ના, ડુહાન કોક થઈ ગયો, હેડો ઘરે.
આ ડોહા ને હવે જાય તો ખાડામાં નાખવાના.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.